Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. શ્રી વર્ધમાન જૈન સંઘ ભાયલી ખાતે નવા બનેલા જૈન સંઘમાં ગણી ધર્મરત્ન વિજયજી મહારાજનો વાજતે ગાજતે ચાતુર્માસ પ્રવેશ કરાયો. ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજે નિશ્રા પ્રદાન કરી. જેમાં ધર્મમાં ચાતુર્માસમાં જૈન સાધુ સાધુજી ભગવંતો એક સ્થળે સ્થિરવાસ કરવાનું ભગવાને ફરમાવ્યું અને સંઘને પણ આરાધના કરાવતા હોય છે. જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું કે વડોદરામાં શ્વેતાંબર જૈનના આડત્રીસ જૈન સંઘો હતા, જેમાં ચાલુ વર્ષે ઓગણચાલીસમાં જૈન સંઘ તરીકે ભાયલી ખાતે વર્ધમાન જૈન સંઘની સ્થાપના ગણી ધર્મરત્ન વિજયજી મહારાજે કરાવી. જેમાં આજે વેવર્સ ક્લબ ચોકડીથી ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજની નિશ્રામાં ધર્મરત્ન મહારાજ સાહેબનું સામૈયું બેન્ડ સાથે કરવામાં આવ્યું, જેમાં એકસો છ વર્ષીય વિનય રત્ન વિજયજી મહારાજ, ઋષભ મહારાજ, ધર્મકીર્તિ મહારાજ, તત્વદર્શન તથા અક્ષરરત્ન મહારાજ ચાતુર્માસ પ્રવેશમાં જોડાયા હતા તથા શાસન જ્યોતિ સુમિતિ શ્રીજી મહારાજની શિષ્ય સુહિતા શ્રીજી આદિઠાણાનો પણ ભાયલી જૈન સંઘમાં રંગેચંગે પ્રવેશ થયો હતો એમ સંઘ અગ્રણી વિનીતભાઈ શાહે જણાવ્યું હતું. આજના પ્રવેશમાં સંઘના નાના નાના ભૂલકાઓએ ગુરુદેવનું વિશિષ્ટ નૃત્ય કરી સ્વાગત કર્યું હતું. સંઘના સ્મિતાબેન શાહે સ્વરચિત ગીત ગાયું. સમગ્ર કાર્યક્રમમાં જૈન ગાયક દીપ શાહ તથા જૈન વિધિકાર ધર્મેન્દ્રભાઈની જુગલબંધીએ સ્તવનોની રમઝટ બોલાવી. કાર્યક્રમમાં આવતીકાલે ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજનો ભવ્યાતિ ભવ્ય પ્રવેશ લાલબાગ જૈન સંઘમાં થવાનો છે, તે માટે લાલબાગ જૈન સંઘના ટ્રસ્ટી પ્રકાશભાઈ શાહે બધાને પધારવાનું આમંત્રણ આપ્યું અને નાના બાળકોને પ્રોત્સાહન આપવા દરેક બાળકોને પ્રભાવના આપી. આજના કાર્યક્રમમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય તથા જાણીતા જૈન અગ્રણી દીપક શાહ, વિમલનાથ જૈન સંઘના પ્રમુખ જયદીપભાઈ શાહ, આત્મવલ્લભ રત્નત્રય આરાધના ટ્રસ્ટના પ્રમુખ કૌશિકભાઈ શાહ, જંબુસરના ડોક્ટર રાજેશભાઈ શાહ, વારિસ શાહ સહિત અનેક આગેવાનો જોડાયા હતા. દરમિયાનમાં ગચ્છાધિપતિ આચાર્ય ધર્મ ધુરંધર સુરી મહારાજે ચાતુર્માસનું મહત્વ સમજાવ્યું હતું એમ સંઘના અગ્રણી હાર્દિક શાહે જણાવ્યું હતું.
વિજય વલ્લભ સુરીશ્વરજી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ ધર્મધુરંધર મહારાજ સાહેબનું વર્ધમાન જૈન મૂર્તિપૂજક સંઘ ભાયલીમાં આગમન થયું. સાથે એકસો છ વર્ષીય વિનયરત્ન વિજયજી મહારાજ સાહેબ ની પણ નિશ્રા મળી. ચાતુર્મા પરમ પૂજ્ય ગણિવર્ય ચાતુર ધર્મરત્ન વિજય મહારાજ સાહેબ ચાતુર્માસિક પ્રવેશ થયો. સમગ્ર સભાનું સંચાલન દીપકભાઈ શાહે કર્યું. સમગ્ર કાર્યક્રમની રૂપરેખા વિનય વિનયભાઈ શાહે રજૂ કરી. સંઘના બાલક બાલિકાઓએ ઉત્સાહપૂર્વક સ્વાગત ગીત રજૂ કર્યા. સમગ્ર વડોદરા શહેરના સંઘના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. બોલો જીન શાસન દેવ કી.